અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ભીલડી ખાતે સાંસદ શ્રી પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તકતી અનાવરણ કાર્યક્રમ યોજાયો અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રૂપિયા ચાર હજાર આઠસો છ્યાસી કરોડના ખર્ચે દેશભરના પાંચસો ચોપન રેલવે સ્ટેશનનો કાયાકલ્પ તથા એક હજાર પાંચસો રોડ ઓવરબ્રિજ અંડરપાસનો સિન્યાંશ કરી રાષ્ટ્રને સમર્પણ કરતા દેશના શ્રી નરેન્દ્રભાઈ મોદી ભૂતકાળની કોઈ પણ સરકારે જો આ બાબતે વિચાર્યું હોત તો આજે કોઈ પ્રશ્ન ન હોત સાંસદ શ્રી પટેલ રિવેશન ના કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારની નવી તકો ઉભી થશે ધારાસભ્ય શ્રી કેસરજી ચૌહાણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે વિચ્યુઅલી ઉપસ્થિતિ રહી પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલા છાસ સ્ટેશનો સહિત ભારતીય રેલવેના પાંચસો ચોપન સ્ટેશનોના સિલ્યાંસ ખાત ખાતમુહૂર્ત કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા અંદાજિત રૂપિયા ચાર હજાર આઠસો છ્યાસી કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા આ છાસઠ સ્ટેશનોમાંથી છેતાલીસ સ્ટેશનો ગુજરાત રાજ્યમાં છે જ્યારે અગિયાર મહારાષ્ટ્રમાં અને નવ મધ્યપ્રદેશમાં છે ગુજરાતના છતાલીસ સ્ટેશનો પૈકી બનાસકાંઠા જિલ્લામાં બેલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે જેનો શિલાયાન સમારોહ સાંસદ શ્રી પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને શ્રી કેસાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં બેલડી રેલ્વે સ્ટેશન ખાતે યોજાયો હતો સાંસદ શ્રી ભાય પટેલ દ્વારા તકતી અનાવરણ કરી કાર્યક્રમને ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રેલવે વિચ્યુઅલી કાર્યક્રમનું જીવન પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું આ પ્રસંગે પટેલે જણાવ્યું હતું કે આઝાદી બાદ પહેલી વખત રેલવે કાયાકલ્પ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે બનાસકાંઠા જિલ્લામાં પણ સાત રેલવે સ્ટેશનનો કાયાકલ્પ થવાનો છે રૂપિયા અગિયાર કરોડના ખર્ચે ભીલડીનું નવું રેલવે સ્ટેશનના નજરાણા રૂપે મળવાનું છે તો સાથે સાથે ઓવરબ્રિજ અંડરપાસ નિર્માણથી લોકોને ફાટકની સમસ્યામાંથી છુટકારો મળશે ભૂતકાળની કોઈ પણ સરકારે જો આ બાબતે વિચાર્યું હોત તો આજે કોઈ પ્રશ્ન ન હોત એમ જણાવી સાંસદ શ્રી પરબતભાઈ પટેલે કહ્યું કે આઝાદી બાદ પહેલી વખત બે હજાર એકસો જેટલી જગ્યાએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ખાતમુહૂર્ત લોકાર્પણના કાર્યક્રમો થઈ રહ્યા છે જેનો લાભ દેશવાસીઓને મળવાનો છે તો ભિલ્લી રેલવે સ્ટેશનના નવીનીકરણથી બનાસકાંઠા જિલ્લાવાસીઓને પણ ફાયદો થશે ધારાસભ્ય કેસાજી કેસરજી ચૌહાણે ભીરડી લુણી સુધીની રેલવે લાઇન બે હજાર ઓગણત્રીસ સુધીમાં તૈયાર થઈ જશે એવો વિશ્વાસ વ્યક્ત કરતા રેલવે સ્ટેશનના કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારીની નવી તકો ઉભી થશે એમ જણાવી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સૌને એકજૂટ બનવા આહવાન કર્યું હતું આ પ્રસંગે અમદાવાદ રેલવે વિભાગના સિનિયર ડીએમ એ શ્રી જગત અંબા પ્રસાદ રેલવેના અધિકારીશ્રીઓ સંગઠનના જિલ્લા ઉપપ્રમુખ રશિકજી ઠાકોર મંત્રીશ્રી ખેમસિંહ ઠાકોર બિરડી મંડળના બિરડી મંડળ મહામંત્રીશ્રી બાબુભાઈ રબારી મહામંત્રી સુરેશભાઈ સિરવા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તસવીર અહેવાલ વજરામ જોશી બિલ્ડિંગ

અને રેલવે મંત્રી રેલવે મંત્રાલયનો હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર માનું છું અને મિત્રો મને કેટલા આનંદ થાય છે કે ભિલવી થી લુણી સુધીની રેલવે લાઈન ડબલ રેલવે લાઈન નું કામ એ 3.5000 કરોડ ના ખર્ચે 2029 સુધી પૂરું થાય એની પણ સરકારે જાહેરાત કરી છે એનો નિર્ણય કર્યો છે ત્યારે આ વિસ્તારનો ભવિષ્યની અંદર ખૂબ વિકાસ થવાનો છે રોજગારીની વિપુલ તકો ઊભી થવાની છે આ પ્રસંગે આપને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું અને આ તમારો જે કોયલાનો ફાટક છે એમાંથી પણ ઝડપી મુક્તિ મળે એના માટેના મારા પ્રયત્નો ચાલુ છે હું ભગવાનને પ્રાર્થના કરું કે એમાં પણ આપણને વેલી સફળતા મળે મિત્રો વિશેષ વાત નથી કરવી પણ 2047 માં જ્યારે આપણા દેશ ની આઝાદી ને 100 વર્ષ પૂરા થાય તે સુધી દેશ એ તે એક વિકસિત દેશ બને ભારત આત્મનિર્ભર બને એ આપણા બડા પ્રધાન અને આપણા સૌનો સંકલ્પ છે સાવની રેલવે પણ આપણે જોઈ છે દેરોગેત ચાલતી અત્યારે બ્રોડ પર રૂપાંતર અને ઇલેક્ટ્રિક થી ગ્રીડ ચાલે કોલસામાંથી મુક્ત થાય એના માટેના કાર્યક્રમો અને આરોગ્ય ની અંદરની આપની સગવડતા માટે મિત્રો આપની કેટલી એરે જુવાતો હોય કેટલી વાર ફાટક દિવસમાં બંધ રહેતો હોય કે આપણે કંટાળી જતા હોય મારું જીવદનું ફાટક હતું જે આપણા પૂરું થયું પેલે આ બે કેથી જતા દિવસમાં ચાલી વખત કેમ કેમ તો દેવું વખત ટ્રેન ફાટક બંધ થતું હોય એટલે જ મે તમને કોઈલાની વાત કરી એવા બધા જ ફાટકો ત્યારે કરવાના છે અને આ સરકાર પણ મિત્રો થાય ભૂતકાળની કોઈ સરકાર હોય તો આ વિચાર્યું હોત તો આટલા પ્રશ્નો હોત નહીં ત્યારે દેશના પ્રધાનમંત્રીને આપણે સાંભળવાના છે રેલ મંત્રી પણ છે અહીં જયારે બધા તમે ભેગા થયા તો ત્યારે મારે છે જે યાદ પણ કરાવવું પડે કે યાદ શક્તિ ખૂબ ટૂંકી હોય